નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી નવીન જે લેખન પોથી બુક આપવામાં આવેલી છે તેમાં મિત્રો નિબંધ જે તમારે પાના નંબર ત્રીસ ઉપર જે લખવાનો છે તેની વાત કરીએ તો અહીંયા આપણે જે નિબંધ લખવાના છે તે છે રક્ષાબંધનનો. મિત્રો, એકદમ નજીક રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે ત્યારે આપણે નિબંધ લખીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. મિત્રો, નિબંધનું નામ આપણે આપીશું રક્ષાબંધન. તેના વિશે લખીએ તો રક્ષાબંધન ભારતનો એક પ્રાચીન અને પવિત્ર તહેવાર છે. આ તહેવાર ભાઈ બહેનના પવિત્ર સંબંધને ઉજવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈના કાંઠે રાખડી બાંધે છે અને તેની લાંબી ઉંમરની પ્રાર્થના પણ કરે છે. બદલામાં ભાઈ બહેનને રક્ષાનું વચન આપે છે. રક્ષાબંધનનો તહેવાર ભારતના વિવિધ ભાગોમાં જુદા જુદા રીતે ઉજવવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને મીઠાઈઓ અને ભેટો આપે છે. ઘણા ઘરોમાં બહેનો પોતાના ભાઈઓ માટે સ્વાદિષ્ટ ભોજન પણ બનાવે છે. રક્ષાબંધનનો તહેવાર માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના અન્ય દેશોમાં પણ ઉજવવામાં આવે છે. આ તહેવાર સંબંધોના મહત્ત્વને દર્શાવે છે અને ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે નિબંધ છે એ લખી શકો છો. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.